જનસુખાકારીના કાર્યો એ રાજ્ય સરકારની પ્રાથમિકતા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2047 સુધી ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા આહવાન કર્યું છે, ત્યારે ગ્રામીણ ક્ષેત્રોમાં પણ માળખાગત સુવિધાઓનો વિસ્તાર થાય અને ગામડાઓમાં વસવાટ કરતા લોકોને શહેરો જેવી બુનિયાદી સુવિધાઓ મળે તે રાજ્ય સરકારની નેમ છે. ગ્રામીણ વિકાસ થકી વિકસિત ભારતની પરિકલ્પના સાકાર થશે તેવી લાગણી ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે ભુજ તાલુકા માધાપર નવાવાસ ખાતે સીસી રોડનું ખાતમુહૂર્ત પ્રસંગે વ્યક્ત કરી હતી. રવિવારે ભુજના પરા સમાન માધાપર નવાવાસ ગામે નડાવાડા રોડથી વર્ધમાન નગર તરફ જતા 1 કરોડ 64 લાખના ખર્ચે મંજૂર થયેલ માર્ગનું ખાતમુહૂર્ત ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ અને ઉપસ્થિત અતિથિઓના હસ્તે કરાયું હતું. કાર્યક્રમના પ્રારંભે વૈદિક મંત્રોચ્ચાર સાથે ધારાસભ્યશ્રીના હસ્તે ભૂમિપૂજન કરાયું હતું. ત્યારબાદ ધારાસભ્યશ્રીએ શ્રીફળ વધેરી કામનો વિધિવત પ્રારંભ કરાવ્યો હતો. આ રોડનું કામ ગુણવત્તાભર અને મજબૂત થાય તે સુનિશ્ચિત કરવા માધાપર નવાવાસ ગ્રામ પંચાયતના હોદ્દેદારોને સૂચન કર્યું હતું. આ પ્રસંગે નવાવાસ સરપંચ, ભુજ તાલુકા ભાજપના પ્રમુખ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ, ઉપસરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો, વિવિધ સમાજના આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
મુખ્ય પ્રશ્ન હતો જે આપણે અહીંયાથી ગંગેશ્વર બાજુ જે નરામાંથી રોડ જાય છે એ, અને બીજો મુખ્ય જે છે ગોરસિયા સ્કૂલ, જે મુખ્ય જે વિષય હતો એનો આજે અંત આવતો દેખાઈ રહ્યો છે અને 1 કરોડ અને 64 લાખ જેવી માતબર રકમના ખર્ચે જે આ બંને રોડોનો એપ્રોચ જે રોડ છે એ સીસી રોડ મંજૂર થયા છે, એ બદલ સરકારશ્રીનો અને સૌ આગેવાનશ્રીઓનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આ રસ્તો જે છે એ આપણે અહીંયા પટેલવાડીથી કરી અને 900 મીટર જેટલો રસ્તો છે એ નરાવાળા રોડ ઉપર બનાવવામાં આવશે. એની સાથે સાથે જે ગોરસિયા સ્કૂલ છે, જે અહીંયા ભુજોડીથી વર્ધમાનનગર બાજુ જે જતો રસ્તો છે એ પણ આવરી લેવામાં આવશે. તો આ બંને વિસ્તારોની જે સમસ્યા છે, જે ઘણા લાંબા સમયથી સમસ્યા હતી, એનું સમાધાન થશે. વિકાસ એક અવિરત ચાલતી પ્રક્રિયા છે, એટલે એક કામ થાય અને બીજું સૂચવતા હોઈએ છીએ. એટલે ગામની અંદર જે કોઈ પણ ખૂટતી કડીઓ છે એ કામ પૂર્ણ કરવા માટે અમારી જે સમગ્ર ટીમ છે એ હંમેશા કટિબદ્ધ છે. એટલે આગામી દિવસોમાં જે કોઈ વિકાસની ખૂટતી કડીઓ હશે એ પૂર્ણ કરવા માટે અમે આપના માધ્યમથી ગામ લોકોને ખાતરી આપીએ છીએ.